તો આજનો વિડીયો ભાવનગર વાળા માટે સ્પેશિયલ. તો આજે આપણે જુદી જુદી જગ્યાએ છે ને sculpture મૂકવાનો. હેલો ગાઈઝ, કેસે હો, કેમ છો? મસ્ત છે. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજનો વિડીયો ભાવનગર વાળા માટે સ્પેશિયલ છે, કેમ કે આજે જુદી જુદી જગ્યાએ છે ને sculpture મૂકવાનો આવે છે. મતલબ કે આપણે ભંગારનો વેસ્ટ હોય ને એમાંથી આપણે sculpture બનાવવામાં આવે છે, મતલબ કે જુદી જુદી આકૃતિ બનાવવામાં આવે છે. મસ્ત મજાની આકૃતિ. તો હું, એન્જુ ને વેદિકા ત્રણ ત્રણ અમે જોવા જવાના છીએ. તો તમને હું બતાવીશ, તો તમે અમારા વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. ગાઈઝ, આ ફર્સ્ટ sculpture છે ને ક્રેસન્ટે મૂકેલું છે, જેની આકૃતિ હાથીની આકૃતિ દર્શાવે છે. જો હું તમને ક્લોઝ જઈને બતાવું, મસ્ત મજાનો હાથી બનાવેલો છે. કેવું મસ્ત મજાનું sculpture બનાવેલું છે, જે હાથીનું બનાવેલું છે. તમે જોઈ શકો છો કેવું વર્ક કરેલું છે, મસ્ત મજાનું. આપણે આ વેસ્ટ ભંગારમાંથી બધું બનાવેલું છે. હાથીના દાંત કેવા મસ્ત છે, જુઓ. એન્જુ હટતો એને, કેવું મસ્ત છે બનાવેલું છે ને. તો ગાઈઝ, આવા ઘણી બધી જગ્યાએ આવા sculpture બનાવેલા છે. તો આજે આપણે જુદી જુદી જગ્યાએ જવાનું છે. હું તમને મસ્ત મજાના બધા sculpture બતાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ. તો ગાઈઝ, બીજું sculpture છે ને પાનવાડીએ બનાવેલું છે, જે પિલ ગાર્ડનની બાજુમાં આવેલું છે પાનવાડી, ત્યાં બીજું બનાવેલું છે sculpture. મસ્ત મજાનું sculpture છે. હું તમને ક્લોઝ જઈને બતાવું, જે બગલાનું બનાવેલું છે. બીજું તારા કપડા જેવું જ તે છે હો, તારા કપડા જેવું જ છે. જો એન્જુના કપડા જેવું જ તે કલર છે આનો. જો તમે કેવું મસ્ત મજાનું બનાવેલું છે. તો આમાં રાત્રે લાઈટ થાય છે. બગલા પર બેઠું છે, બેઠું હે, ઉડી જાય તો તને લઈને તે ઉડી ગયો હોય તો. ખોટો છે, સાચો છે ઈ, સાચો છે તો સાચું. તો હાલો આપણે બીજું જોવા જાય. ઓકે, બીજું હું ખબર, સિંહ છે હો. ના ના, ઘોડા આવશે પેલા, ઘોડા આવશે પછી સિંહ આવશે, બરોબર? હવે બધું જોવા જવાનું છે, બરોબર? તો બધાને કહી દે લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
તો ગાઈસ, મેં તમને બીજું sculpture મસ્ત મજાનું બતાવ્યું છે. તો હવે હું ત્રીજું sculpture જોવા જવાનો છું, તો તમે મારા વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. બીજું sculpture છે ને આપણે નીલમબાગ પેલેસની સામે મૂકેલું છે, જેમાં ચાર આકૃતિ હોર્સની છે, ઘોડાની ચાર આકૃતિ બનાવેલી. તમને બતાવું, જો આ મસ્ત મજાનું છે. તો હું તમને ક્લોઝ જઈને બતાવું. જોવો તો આ પહેલું sculpture ઘોડાનું બનાવેલું છે, કેટલું મસ્ત મજાનું બનાવેલું છે.
તો આવા ચાર sculpture બનાવેલા છે હોર્સના, જે હું તમને બધા એક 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 કરીને બતાવું. આ પહેલા નંબરનું sculpture છે, હું તમને બીજું બતાવું. ચલો ગાઈઝ, આ ચાર હોર્સમાંથી આ બીજા નંબરનું sculpture છે, જે કેવું મસ્ત મજાનું બનાવેલું છે. બધું વેસ્ટ ભંગારમાંથી બનાવેલું છે, તમે જોઈ શકો છો. તમે જુઓ કેવો વેસ્ટ ભંગારમાંથી બધું બનાવેલું છે. જે જો બોલ છે, લોખંડના સળિયા. ઘોડા પર ચડું, ચડી જાને તું ઘોડા પર ચડી હોય ને તને ઘોડો લઈને ભાગી ગયો હોય તો આ <laughs> હે એન્જુ, <laughs> કેવો મસ્ત મજાનો હોર્સ બનાવેલો છે. તો હું તમને હવે ત્રીજું બતાવું. તો ગાઈઝ, આ ચાર હોર્સમાંથી આ ત્રીજા નંબરનું sculpture બનાવેલું છે, મસ્ત મજાનું લોખંડના પતરામાંથી બનાવેલું છે. હું તમને બતાવું, જુઓ. તો ગાઈઝ, આ ચાર sculpture માંથી આ છેલ્લા નંબરનું હોર્સનું sculpture બનાવેલું છે. તો હવે આપણે જવાનું છે સિંહનું sculpture જોવા, જે આપણે જ્વેલ સર્કલે આવેલું છે. તો ગાઈઝ, અમે ચોથા નંબરના સ્કલ્પચરે આવી ગયેલા છીએ, જે જ્વેલ સર્કલે આવેલું છે. તો હું તમને બતાવું, જુઓ, જે સિંહના આકૃતિ દર્શાવે છે. ગાઈઝ, કેટલો મસ્ત મજાની સિંહની આકૃતિ બનાવેલી છે, જે ચેઇન ચક્કરથી, ગાડીના ચેઇન ચક્કર આવે ને એનીથી બનાવેલી છે. મસ્ત મજાની મસ્ત મજાની આકૃતિ બનાવેલી છે. તો આ છે ચોથા નંબરનું sculpture. તો હવે આપણે જવાનું છે બીજો એક સિંહ જોવા. ગાઈઝ, મેં તમને જુદી જુદી જગ્યાએ ચાર sculpture બતાવ્યા. હવે આપણે પાંચમા સ્કલ્પચરે જવાનું છે, જે તમને સિંહનું જ તે જોવા મળશે. આની કરતાં બી બેસ્ટ મસ્ત મજાનો સિંહ બનાવેલો છે. તો તમે મારા વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી રહેજો. હવે હજી ઘણું આપણે બે ત્રણ હજી બે ત્રણ બાકી છે જોવાના, તો હું તમને બતાવીશ. તમે અમારા વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી રહેજો. ગાઈઝ, હું પાંચમા નંબરના સ્કલ્પચરે પહોંચી ગયો, જે સિંહની આકૃતિની બનાવેલી છે. હું તમને બતાવું કેવો મસ્ત મજાનો સિંહ બનાવેલો છે, જે બધો વેસ્ટ ભંગારમાંથી બનાવેલો છે, જેને કેવો મસ્ત બનાવી નાખ્યો કલર બલર કરીને. તો હવે આપણે જવાનું છે છઠ્ઠા નંબરના સ્કલ્પચરે, જે ટોપ થ્રી આવેલું છે. તો હું તમને ત્યાં જઈને બતાવું. તો ગાઈઝ, હવે હું તમને છઠ્ઠા નંબરનું sculpture બતાવું, જે આપણે ભાવનગર જિલ્લા જેલની પાછળ આવેલું છે, પાછળની સાઈડમાં. તો ગાઈઝ, જુઓ તમે કેવું મસ્ત મજાનું બનાવેલું છે, જે બધું વેસ્ટ ભંગારમાંથી બનાવેલું છે. આ પાંદડા, ઝાડના પાંદડા બી છે ને વેસ્ટ ભંગારમાંથી બનાવેલા છે. તેનું થડ બી વેસ્ટ ભંગારમાંથી બનાવેલું છે. આપણે જાશું ટોપ થ્રી સર્કલ ને હું ત્યાં જઈને તમને sculpture બતાવું. ત્યાં કયું sculpture છે કે ખબર નથી, તો આપણે મળીએ ડાયરેક્ટ ટોપ થ્રી સર્કલ.
ગાઈઝ, આ સાતમા નંબરનું sculpture છે જ્યાં હું પહોંચી ગયો છું, ટોપ થ્રી સર્કલ. ત્યાં કંઈક આવું sculpture બનાવે. તો ભાઈ જુઓ, આ બધું વેસ્ટ ભંગારમાંથી બનાવેલું છે. આ બી વેસ્ટ ભંગારમાંથી બનાવેલું છે. જુઓ તમે, લોખંડના સળિયા છે. આ સરખું બતાતું નહીં હોય પણ તમે રિયલમાં આવીને જોજો, આ લોખંડના સળિયાનું બનાવેલું છે. અને આ લોખંડના પતરાનું આ બનાવેલું છે. હવે આપણે બધા sculpture જોઈ લીધા છે. તો હું તમને એક ન્યૂઝ કહેવાનો છું, જે આપણે મિની કુંભ મેળો ભાવનગરના આંગણે થવાનો છે. તો ક્યાં થવાનો છે હું તમને એનું બોર્ડ તે બતાવી દઉં. જો, નીલકંઠ મહાદેવ કોડિયાક, જે છવ્વીસ બે બે હજાર પચીસ, સમય સવારે સાત થી દસ. ભાઈ તમે કુંભ મેળામાં ન જઈએ ક્યાં હોય ને તો અહીંયા આપણે નિષ્કલંક મહાદેવ કોડિયાક છે ને એક મિની કુંભ મેળો થવાનો છે, તો તમે બધા ત્યાં જઈ આવજો. તો હવે અમે જઈએ ઘરે. તો ફાઇનલી ગાઈઝ, અમે આખું ભાવનગર રખડી રખડીને હવે ઘરે આવી ગયા છીએ ને અમે તમને બધા sculpture બતાવ્યા ને કદાચ અમારે એક એક sculpture જોવાનું બાકી રહી ગયું તો તમે અમને કોમેન્ટમાં જણાવી દેજો. ને એક બીજી વાત, તમને આમાંથી કયું sculpture ગમ્યું ને એ કોમેન્ટમાં જણાવી દેજો. ઓકે, તો હવે અમે રસ્તામાંથી આ શેરડીનો રસ લાવ્યા છીએ. તો ગાઈઝ, અમે પહેલા શેરડીનો રસ પી લઈએ. તો વિડીયોને એનું આયાત કરું છું. તમને આવા નવા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા આ વિડીયોને લાઈક કરી દેજો. તો હવે આપણે મળીએ બીજા વિડીયોમાં. બાય બાય કહી દો બધાને.
Bye bye.